જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે અન્યનું દુઃખ. એક યહૂદી ડોક્ટર હતા. તેમને એક સુંદર મજાની પુત્રી હતી, જેમનું નામ Sioni વિલ હતું, જે 1902ની અંદર 22 વર્ષની ઉંમરે દર્શનશાસ્ત્રની અંદર સર્વોચ્ચ પદવી મેળવી લીધી હતી અને તે પ્રોફેસર બની અને સુંદર મજાનું શિક્ષણ કાર્ય કરવા લાગ્યા. એવામાં તેમને માહિતી મળી કે ગરીબ વ્યક્તિઓનું જીવન, મજૂર વ્યક્તિનું જીવન ખૂબ દુઃખદાયક હોય છે અને તેમને ખૂબ પીડા થાય છે. આથી તેમણે વિચાર્યું કે મારે એ અનુભવવું છે, એ ખુરશી ઉપર બેસીને હું અનુભવી ન શકું. આથી તે પોતાનું ઘર છોડી દે છે અને બહાર નીકળી જાય છે અને દૂર દૂર લોકો જે મજૂરી કામ કરે છે તેની સાથે જોડાઈ જાય છે. એ એકલી જઈને પથ્થર તોડવા લાગે છે. જે મજૂરો કામ કરતા હોય તેની સાથે કામમાં લાગી જાય છે, કારખાનામાં જાય છે અને રાત દિવસ ગરમી, તડકો અને વરસાદને જોયા વિના તેમની સાથે મજૂરી કામ કરે છે. આથી તેમને અનુભવ થાય છે કે આ મજૂર વ્યક્તિને કેટલું બધું દુઃખ પડે છે, કે કેટલી તેમને પીડા થાય છે, તેની મનોવેદના શું છે તેમનો તેમને ખ્યાલ આવે છે. આથી તેમણે નક્કી કર્યું કે હું આ મજૂર લોકોને આગળ લઈ જવા માટેનો પ્રયત્ન કરીશ અને તેમના અન્યાય વિરુદ્ધ હું લડાઈ લડીશ અને તેમને સંઘર્ષ માટે સ્પેનની અંદર ગૃહયુદ્ધની અંદર સામેલ થઈ અને લોકોના સેવા અને અન્યાયને સામે લડતા લડતા જ તેમનું મૃત્યુ થયું હતું. આમ પ્રોફેસર હોવા છતાં પણ લોકોની ગરીબી અને તેમનું દુઃખ જોવા માટે આજીવન મજૂર બનીને રહ્યા અને અન્યાય સામે લોકોને જાગૃત કરવાનું સુંદર મજાનું કામ કર્યું હતું. વંદન છે આવા સેવાભાવી વ્યક્તિને.